અમરેલીથી સમાચાર. રાજુલાનું ઊંચૈયા ગામ બેટમાં ફેરવાયું. ધાતરવાડી બે ડેમના આઠ દરવાજા બે ફૂટ ખોલાયા. ડેમમાંથી પાણી છોડાતા ઊંચૈયા ગામમાં જળબંબાકારની સ્થિતિ. ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ગ્રામજનોની મદદે પહોંચ્યા. પાણીમાંથી પસાર થઈ હીરાભાઈ સોલંકી ગામમાં પહોંચ્યા. ગામમાં ફસાયેલા લોકોને બચાવવામાં મદદ કરી. માવઠાના કારણે ગામના ખેતરો પાણીથી તરબોળ બની ગયા છે.
રાજુલા તાલુકાના ગ્રામ્ય પંથકોમાં મુસળધાર વરસાદ પડતા જનજીવન પર અસર પડી છે. ખાસ કરીને જે રાજુલા તાલુકાનું ઉસિયા ગામ છે ત્યાં ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ધાતરડી ડેમના દરવાજા ખોલતા ડેમના પણ પાણી હાલ અત્યારે ઉસિયા ગામમાં ઘૂસ્યા છે. ત્યારે પાકને પણ મોટું નુકસાન થયું છે અને જનજીવન પર અસર પડી છે. ત્યારે પચીસથી ત્રીસ જેટલા લોકો આ ગામમાં ફસાણા હોવાની વિગત મળી રહી છે. ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય હીરા સોલંકી પણ આ પાણીના પ્રવાહમાંથી તરીને તે ગામમાં પહોંચ્યા છે. હાલ અત્યારે મામલતદારની ટીમ, પોલીસની ટીમ અને ફાયરની ટીમ પણ હાલ અત્યારે અહીંયા પહોંચી છે. એટલે જે પ્રમાણે રાજુલા પંથકના ગ્રામ્ય વિસ્તારોની અંદર જે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે ને તેની તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને પણ હાલાકી પડી રહી છે. ખેડૂતોના ઊભા પાકને પણ વ્યાપક પ્રમાણે નુકસાન પહોંચ્યું છે. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લાની અંદર કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે ને તેને તેની અસર હવે જનજીવન પર પડી રહી છે. Haresh Khuman, A B P Asmita, Amreli.